નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદ એસ.ટી.ડેપો દ્વારા પેસેન્જર માટે સરબતની વ્યવસ્થા કરવામાં આવી. કેશોદ એસ.ટી.ડેપો દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર ડેપોને સ્વચ્છ રાખવાનું કાર્ય ચાલી રહ્યું છે. ભારત વિકાસ પરિષદને સાથે રાખીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પેસેન્જરની સુવિધા માટે અનેક કાર્યો ડેપો મેનેજર ભીલ સાહેબ તથા પાર્સલ સર્વિસ વિભાગ સંભાળતા સિદ્ધરાજસિંહ રાયજાદાના પ્રયત્નોથી કરવામાં આવે છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં કેશોદ એસ.ટી.ડેપોએ પ્રશંસા પ્રાપ્ત કરેલ છે. હાલમાં સમગ્ર ગુજરાતમાં હીટવેવના કારણે લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે. ગરમીથી લોકોના મોત પણ થયેલા છે, ત્યારે આજરોજ કેશોદ એસ.ટી.ડેપો દ્વારા અનોખી પહેલ કરી દરેક આવતા જતા મુસાફરો માટે વરિયાળી શરબત મહાવીરસિંહ જાડેજા અને એસટી ટીમ દ્વારા બનાવી પીવડાવવામાં આવે છે. તો આવી કાળઝાળ ગરમીમાં શરબતથી લોકોને ઠંડક થાય છે અને આ કાર્યને મુસાફરો દ્વારા બિરદાવવામાં આવી રહ્યું છે. આ કાર્યમાં મનસુખભાઈ સિંધવ, મેનેજર ભીલ સાહેબ, સિદ્ધરાજસિંહ રાયજાદા, મહાવીરસિંહ જાડેજા પોતાની સેવા આપી રહ્યા છે.
હું stand in charge Mansukhbhai Singhal, ST depot Keshod. GSRTC દ્વારા જુનાગઢ વિભાગ કેશોદ ડેપો ખાતે ડેપો મેનેજર શ્રી બીજી ભીલ સાહેબ તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ મનસુખભાઈ સિંઘલ અને રાયજાદાભાઈ આ ડેપો ખાતે ઉનાળાની કાળઝાળ ગરમી હોય, જેના કારણે 44 ડિગ્રી તાપમાનના કારણે મુસાફરો તેમજ સ્ટાફને શરબત વિતરણનું કાર્યક્રમ રાખેલ છે, જેમાં વરિયાળી અને સાકર દ્વારા શુદ્ધ બનાવેલ હોય અને આ મુસાફરોને રાહત મળે તેમજ અમારા ડ્રાઈવર, કંડક્ટર તથા મેકેનિક સ્ટાફ તમામને રાહત મળે એના માટે શરબતનું વિતરણનું કાર્યક્રમ આજ રોજ કેશોદ ડેપો ખાતે રાખવામાં આવેલ છે.